હાલો, પાવભાજી મંચુરિયમ ખાવા આવી જાવ બધાય. ભાવુએ બનાવ્યું છે પાવભાજી ને મંચુરિયમ ને.
મને કે તમે ઓલા કૌશિક સરના ઘરે જઈ આવ્યા હે, એ પછીથી રાસ બોલવા મળ્યા એમ કહેતા હતા. તો હું કહેશો? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જ છો ને તમે બધા? અમે મજામાં જ છીએ ને હું ને જીનું છે ને અગાસી ઉપર બેસી ગયા છે. કા જીનું? જીનલને મેં અત્યારે નવડાવી. અત્યારે સાંજના 4થી 4:15 જેવું થયું છે, 4:15 થઈ ગયા છે. તો મેં અત્યારે નવડાવી. એમાં એવું થાય, હવાર હવારમાં છે ને અગાશી એક તો ઠંડી હોય, પવન આવતો હોય અને આ બેનને નાવામાં વધારે ઠંડી લાગે, એટલે પછી મેં એને બપોર પછીનો ટાઈમ જ વધારે અથવા તો બપોર વચ્ચે નવડાવું. કા જીનલ? તે છે ને બપોર પછી આ એનું સ્વેટર ગોત્યું, તે આમાં થોડીક સિલાઈ વહી ગઈ છે. તે જીનું કહે કે હાલ ને મમ્મી એ કામ કરવી, તે આવી ગયા અમે અહીં વાડીમાં બેહવા. કા જીનું?
એ હજી નવો લીધો તો મારા હાટુ. એ મારા કોટ છે ને, હે?
સ્વેટર કહેવાય, સ્વેટર.
શેતર મારો છે ને, નજી મારો નવો લીધો છે.
જીનલનું સ્વેટર તો લીધું તું, પણ મારું સ્વેટર છે નહીં, કેમ કે મારા સ્વેટરની કહાની થોડીક લાંબી છે. કા જીનલ?
મેં ઈ મારા બાને લાવી દીધું નવું.
બાને લઈ દીધું. મારું સ્વેટર એમાં એવું છે, મારું પહેલાં શરૂ શરૂમાં મારું સ્વેટર લીધું હતું ને એ તો પહેલાં મારા લગ્ન થયા નહોતા ને ત્યારની વાત કરું છું, ત્યારે મેં સ્વેટર લીધું હતું. એટલે લીધું એટલે સાદું ને સિમ્પલ હતું. એટલે મારા આઈ છે ને, મારા નાનીમાં, એ આટો મારવા આવ્યા હતા, તો એને મારું સ્વેટર ગમ્યું એટલે એ લઈને વહી ગયા મારું સ્વેટર. અને પછી પાછું મારું સ્વેટર મારા ભાઈએ મને લઈ ગયો ગારિયાધાર સ્વેટર લેવા માટે સ્પેશિયલ. તો એણે મને મસ્ત આમ ફેશનવાળું સ્વેટર આવે ને એવું લઈ દીધું. પછી એ સ્વેટર હું પહેરીને મારા બેનના ઘરે આટો મારવા ગઈ, તો એ સ્વેટર એને ગમી ગયું. એટલે ગમી કેમ ગયું કે એ મારાથી ઊંચી રહી ને તો એને આમ એનું સ્વેટર હતું ને એ એને ટૂંકું પડતું હતું. તો મને કહે કે મને તારું સ્વેટર આપી દે, કે મને એ કે એકદમ ફિટ થઈ રહ્યું અને એ કે મસ્ત છે એ કે એમ. તો પછી એ જે સારું સ્વેટર હતું ને એ મેં અઠવાડિયું મેં રાખ્યું, તો પછી એ મેં એને આપી દીધું. પછી મારા જીજુએ મને કીધું કે તારું સ્વેટર અમે લઈ લીધું ને તો હાલ તને જેવું ગમે ને એવું ગારિયાધારથી અમે તને લઈ દેવી એમ. તો એણે મને લઈ દીધું, મને જેવું ગમતું હતું એવું જ લઈ દીધું. પછી એ સ્વેટર લીધું ને એટલે એમાં આ સ્વેટરની જે હેરાફેરી થઈ ને એમાંથી 3થી 4 શિયાળા મારે આમનામ વૈયા ગયા હતા સ્વેટર વગર જ તે. કેમ કે પહેલાં શિયાળામાં મારા નાનીમાં લઈને વહી ગયા, બીજા શિયાળામાં મારી દીદી એ લઈને વહી ગઈ ગારિયાધાર. અને પછી એ સ્વેટર એને મને રિટર્નમાં જે લઈ દીધું ને સ્વેટર, એ પહેરીને હું મારા મોટી બેનના ઘરે લગ્ન કરવા ગઈ હતી. તો ત્યાં હવાર હવારમાં હું જાગીને તો એ કામ કરતી હતી, તો મેં એને કીધું, હું તને ઠંડી નથી લાગતી, કેમ સ્વેટર નથી પહેર્યું? તે મને કહે કે મારું સ્વેટર છે ને એ મને બહુ ખૂતે છે એમ, એટલે એ કે હું નથી પહેરતી. તે મેં એને મારું સ્વેટર આપ્યું, હું કહું હાલે તું આ પહેર અને તારું મને આપી દે, એ મને નહીં ખૂતે એમ. પછી એમ કરીને એ હું ઘરે લઈને વહી આવીને તો મને ખૂતવા મળ્યું, એટલે મેં એ પહેરવાનું બંધ કરી દીધું. એટલે પછી પાછું એમાં એક શિયાળો વયો ગયો અને પછી મારા બાએ મને પાછા ગારિયાધાર લઈ ગયા અને મેં સ્વેટર લીધું. એ જે મેં સ્વેટર લીધું ને એટલે એ આવું હતું, ટોપાવાળું, આવું ટોપાવાળું હતું. પછી એ સ્વેટર મેં ટોપાવાળું લીધું ને જેનું એ ત્યાં મારા લગ્નની તારીખ આવી ગઈ હતી. પછી નહીં બોલમાં તું ઘડીક, તે એમ ન બોલાય. પછી છે ને એ લગ્નની તારીખ આવી ગઈ ને એટલે પછી મારા બાએ કીધું કે એ સ્વેટર હવે નહીં હાલે, કેમ કે આવું ટોપાવાળું સ્વેટર હતું એટલે એ તો માથે ઓઢવાનું હોય લગ્ન પછી, એટલે કેવરાવે ને થોડુંક. તે મને કે એ નહીં હાલે, એ કે તારે એ કે બીજું લેવું પડશે. તો મેં કીધું વાંધો નહીં. એ સ્વેટર મેં મારા કાકાની છોકરીને આપી દીધું. મારા લગ્ન પછી એક વર્ષ મેં પાછું આમનામ કાઢી નાખ્યું આખો શિયાળો. પછી મને રાજે લઈ દીધું સ્વેટર. એ કે સ્વેટર એ કે લઈ લેવી, કે અમારે દેશમાં લગ્ન કરવા જવાનું હતું. મને કે બહુ ઠંડી પડશે, કે સ્વેટર લઈ આવી. એ મને સ્પેશિયલ બરોડામાં સ્વેટર લેવા લઈ ગયા. સ્વેટર લીધું, લઈને પછી અમે લગ્ન કરવા ગયા દેશમાં. દેશમાં લગ્ન કરવા ગયા ને તો ત્યાં લીધું ને એટલે તરત મેં પહેર્યું જ નહોતું. મને એમ હતું કે મેરેજમાં જ આવી છે ને તો હું સ્વેટરનું મુહૂર્ત ત્યાં જ કરીશ એમ. તે દેશમાં ગયા, ત્યાંથી લગ્ન કરવા ગયા. હું, મારા કાકાનો છોકરો અને રાજ, અમે ત્રણેય એક ગાડીમાં હતા. ત્રણેય સવારથી સ્વેટર પહેર્યા, પહેરીને પછી ત્યાં લગ્નમાં ગયા. ત્યાં પહોંચ્યા ને તે ત્યાં તડકો આવી ગયો હતો એટલે ઠંડી નહોતી. એટલે અમે વિચાર્યું કે સ્વેટર કાઢીને પછી ગાડીમાં મૂકી દેવી એમ. તો અમારા ત્રણેયના સ્વેટર ગાડીમાં મૂકી દીધા. પહેલાં મારું મૂક્યું, રાજનું મૂક્યું, પછી ચિરાગનું મૂક્યું. એટલે પછી શું થયું કે અમે જમીન ત્યાંથી નીકળ્યા ને તો ગાડીમાં સ્વેટર જોયું ને તો એ બેયના હેમખેમ હતા, મારું નહોતું, મારું ગાયબ થઈ ગયું સ્વેટર. પછી છે ને મેં રાજને કહી દીધું, એણે ત્યાં ઘણા લોકોને એ બે પૂછવાનું ચાલુ કરી દીધું કે અમારી ગાડી અહીંયા પડી હતી, અમારા ગાડીમાંથી સ્વેટર વહી ગયું છે, ગાયબ થઈ ગયું. એણે ઘણા લોકોને ત્યાં પૂછ્યું, કેમ કે ત્યાં છે ને ઘણા બધા લોકો હતા તે ઓલરેડી. તો પછી કોઈ હાસુય ન બોલે ને ક્યાં ગયું એ કંઈ ખબર જ ન પડી. અને પછી છે ને મેં રાજને એ બે ગોતતા હતા ને મેં તો ગોત્યું જ નહીં. મને ખબર હતી મારે સ્વેટર આવે કાંઈ લેણા દેણી છે જ નહીં હવે, કેમ કે ઓલરેડી મારે કેટલા સ્વેટર ફેર્યા, એક પણ મારા ભાગમાં નથી આવ્યું. એટલે પછી મેં એ પછીથી મેં સ્વેટર લીધું જ નથી. પણ રાજ મારા માટે લાવ્યા હતા. ત્યાં ગાભા હાઉસમાં ક્યાંક ગયા હતા ને તો ત્યાંથી સ્વેટર લાવ્યા હતા. એ ઓલું રૂસડાવાળું આવે ને, ટોપો ઉપર રૂસડાવાળો પહેરવાનો, એ ટાઈપનું હતું. અને એ સ્વેટર આખું એવું છે ને કે એમાં એ પહેરીને આપણે કામ ન કરી શકીએ, એટલે એ સ્વેટર હજી એમ નામ પડ્યું છે. એ મતલબ આમ લોંગ છે, આપણે ક્યાંક બહાર ફરવા ગયા હોય ને તોય એ સ્વેટર હાલે, ઘરે હાલે એવું છે જ નહીં. એ પહેરીને કામ ન કરી શકીએ.
આવી છે મારા સ્વેટરની કહાની. હવે તમે કમેન્ટમાં કહેજો, હવે આ શિયાળામાં હું સ્વેટર લઉં કે કેમ? હું કહેતી હતી, બોલ તું હવે.
હવે હું તને નવો સ્વેટર દે દઈશું ને.
મારી દીકરી મને સ્વેટર લઈ દેશે હવે કા? સ્વેટર જેનું મારે છે ને 5 થી 6 શિયાળા સ્વેટર એના હેરાફેરીમાં જ વૈયા ગયા, સ્વેટર ભાગમાં જ નથી આવ્યું. મેં કોઈ દિવસ પહેર્યું જ નથી.
હું કામ ગાયબ થઈ ગયું? હું કામ ગાયબ?
હા,
હું કામ ગાયબ થઈ ગયું?
એ તો હવે ગાયબ કેમ થઈ ગયું હું કહેવાય નહીં. એક બે વખત તો આમ તેમ થયું, પણ સ્વેટર
તઈ મારો તઈ તે મેં આમાં નાખ્યું તો ગાડી મોટી મોટી હતી, તે મેં આમ ખોલ્યું તે મારો ગાયબ થઈ ગયું લે.
હમ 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 સારું હાલો, કાંઈ નહીં. છે ને સ્વેટરની કહાની કઈ એવી હતી કાજી.
પછી
અમારે છે ને હવે બેકરીમાં જવું છે.
પછી મેં
જીનલને પાણીપુરી ખાવી હતી ને, તો મેં કીધું હાલ લઈ આવી દઉં, બીજું હું કા પૂરી ખાવી ને તારે?
ઊભી. હા,
એને બહાર ખાવી હતી. મેં કીધું બહાર મેળ ન આવે, આ ખાઈ ન કે ઘણી સુધી ઊભું રહેવું પડે. શું કેશો?
હું હોતી હતી ગાડીમાં, તે મેં આ ઓલું ખોટું, મેં ઓલું ખોલ્યું તે મારો ગાયબ થઈ ગયો કોટ.
લઈ આવી બેકરીમાંથી. પૂરી ખાવી છે ને? ફેમિલી આવી જાવ છો નાસ્તો ખાવા. જીનલ પૂરી ને આ સેવડો કાલનું બનાવેલું બધું લઈને જ બેસી ગઈ છે. સેવડાનો તો આખો ડબ્બો લઈને બેઠી છે. કેમ બહુ ભૂખ લાગી બેન? હે?
હાલો પાવભાજી મંચુરિયમ ખાવા આવી જાવ બધાય. ભાવોએ બનાવ્યું છે પાવભાજી ને મંચુરિયમ ને. કા?
ના ના, મેં નથી બનાવ્યું. છે ને આજ પાણીપુરીનો પ્રોગ્રામ હતો. જીનુન પાણીપુરી ખાવી હતી ને, તો હું પાણીપુરી લેવા જ ગઈ હતી માર્કેટમાં, ઘરે બનાવવાની હતી. તો છે ને રિંકલબેન આવ્યા હતા મારા હારે, તો એના ઘરે પાવભાજી બનતી હતી, તો એણે મને ના પાડી હતી. મને કે ઓનલી ફોર પાવ લઈ લે, ભાજી કે હું આપીશ. તો એણે છે ને મેં પાવ લીધા, તો એણે મને પાવ આપ્યા, મંચુરિયન આપ્યું, ભાજી આપી અને સલાડ. થોડુંક સલાડ મેં ઘરે બનાવ્યું હતું, તો એને થોડુંક આપ્યું. તો આ બધું છે ને અમારા પાડોશીએ તૈયાર છે બધું, મતલબ કે એણે ઘરે બનાવ્યું છે, પણ એણે મને પેક કરી દીધું, એ હમણાં જ મને આપી ગયા. રાજ આવ્યા ને પેલા પેલા, પછી મેં બનાવ્યું નથી. અમારા પાડોશી તો આવા છે કા?
કાંઈ નહીં, આપણે પાડોશી આપેલું, પાડોશી આપેલું ખાઈ લઈએ. આપણે તો ખાવાનું કામ હોય, બીજું શું હોય. હાલો તો તમે બધે ખાવા. પાડોશી કેવી ભાજી બનાવી છે આપણે જોઈવી. સાચી
આપશે રાજ રેવી આપશે.
તો ભાઈ આવો ખાવા.
રિંકલબેન કહેતા હતા રાજભાઈને કહેજો ભાજી કેવી બની.
મને મંચુરિયન ખાવું.
મંચુરિયન ખા. પૂરું નથી થવાનું કા?
બે.
એક નંબર બની છે, મસ્ત ભાજી છે.
મસ્ત બની ને? મસ્ત બની એમ કે છે.
પપ્પા, એ આખે ધાબે.
ઝીનું છે ને એ ઓલું ખાવું તું, પાણીપુરી ખાઈ હતી, પણ મેળ ન આવ્યો. આજ ભાજી તૈયાર મળી તો અમારે કામ હાલી ગયું કા? શું કેવું તમારે?
હા, આપણે કામ જ રાખવાનું હોય ને.
કામ હાંકવાનું હોય એમ કે છે રાજ. રિંકલબેનનું કામ જ એવું, એ ઘણી વખત બનાવે ને તો એ મને ના જ પાડી દે, મને ઘણું ખરું આવડતું ન હોય એટલે એ બનાવે, હું ખાવ. કાજીનું જીનું ને પાણીપુરી ખાવી હતી કાજીનું. આપણે જીનું હવે કાલ બનાવશું કા? શું કેવું?
કાલ પાણીપુરી બનાવી દે હો મમ્મી.
કાલ બનાવશું કા?
લીંબુ નાખવાનું છે તાર ભાજી?
નાખી દો થોડુંક.
લીંબુ સારું છે.
હા, છે તો સારું. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આપણે હવે ખાઈ લેવી. ખાઈને પછી હવે વિડીયો સ્ટાર્ટ નથી કરવાનો. અને હું એમ કહેતી હતી, હું દેખાવશું ને ફોનમાં?
હા, દેખાત છે ને.
પછી રાતનું ઓલું થોડુંક કેવડાવે એટલે ખાઈને પછી પાછો વિડીયો શરૂ કરવો, એટલે હું કહું હવે પૂરો કરી દઉં. તો કમેન્ટમાં કહેજો અમારે ખાવાનું કેવું લાગ્યું, રિંકલબેને મોકલ્યું એ. પણ કાંઈ નહીં, આપણે ઓલું સ્વેટરવાળી વાત કરી પછી જ કાંઈ બન્યો જ નહીં કા રાજ? શું કેવું તમારું?
હા, એ તો હાલે.
રાજ એમ કહે છે હાલે. તો કાંઈ નહીં, હાલો મળશું આપણે બીજા વિડીયોમાં. મારા હાથ ભાજીવાળા બગડ્યા છે, હવે હું શું કરીશ રાજ? હે, મારા હાથ તો ભાજીવાળા બગડ્યા છે.
લાઈ કરી દઉં. તો હાલો, મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.
તમે એમ બોલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારો બ્લોગ ગમ્યો હોય તો સારી એવી એક કમેન્ટ કરી દેજો, એમ બોલો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો વિડીયો ગમ્યો હોય તો ખારી એવી સુંદર કોમેન્ટ કરી દેજો. હાલો.
અને નહીં, સાંભળો.
આને તો પાછું હજી આગળ આપશે.
મને છે ને કોણ એમ કહેતું હતું કોક, ઓલા નીતાબેન ને રહી ને જુનાગઢ બાજુ, એનો ફોન આવ્યો હતો. મને કે ઈ કે તમે ઓલા કૌશિક સરના ઘરે જઈ આવ્યા? હે, એ પછીથી રાસ બોલવા મળ્યા એમ કહેતા હતા. તો હું કહેશો હે?
એવું છે, આપણે થોડાક બહાર જાવી, બધાને મળવી એટલે આપણને થોડુંક ખબર પડવા મળે ને એમ.
હા.
એટલે એવું બોલવા મળ્યા થોડાક થોડાક, હળવું હળવું વ્લોગ બનાવવા મળશું.
રાજ બ્લોગ બનાવવા મળશે એમ કે છે. સારું, હાલો મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Like, share, subscribe.